હાઈસ, હવે તડકો નીકળો. તડકાની પતંગે હાઈ ક્લાસ ઉઠશે અને ટાઈટે ઓછી વહીશે. ઈ તો ઠીક, ઓલી રાધા દેખાતી નથી. સારું કર્યું નથી દેખાણી, નકર રાત તો મારી ખીહારે બગડશે. ખોટા ખોટું એની હારે હે ને દર વર્ષે બાંધવાનું થાય છે. આ વખતે બાંધવાનું ન થાય તો સારું. આ વખતે તો ગોદરા સીવવાનો દોરો લઈને આવી છું. બહુ ઈ પાકો લઈને દોરો આવે છે ને, એને નથી ખબર આ ગોદરા સીવવાનો દોરો હે ને હાથ સીરી નાખતા હોય તો પછી એના દોરાનું શું આવે? લઈ બહાર જવા તો દે, દેખાતી તો સીએ નહીં.
હે ભગવાન, ઓલા છોકરાને મેં ક્યારું નો મોકલ્યો, હજી નો આવ્યો. હે, આ ક્યારેક મારા હાથનું એક ખાવાનો થયો, હજી નો આવ્યો. અને એ બધું તો ઠીક, ઓલાને મેં પૈસા ફિરકી ના દીધા છે, ફિરકી લઈને આવે તો સારું. મને તો ખબર છે કે રવિના પાસે સારો દોરો હોય જ નહીં, પણ એ વાત હાસી, રવિનાને પતંગ ઉડાડતા આવડે, મને ન આવડે. મને મારા બાપાએ કોઈ દી પતંગ ઉડાડતા શીખડાવ્યું જ નહીં. હે, હવે કાક જોવું તો જોહે હો, એ પૂગી કેટલા કઈ છે, ક્યાંક મેદાન રોકી લે ને તો હું વળી ક્યાં ઉડાડીશ? એને પાછી પતંગ ઉડાડતા આવડે, મને આવડે નહીં. હાલ તો ખરી, હાલી તો જાઓ, ઓલો કઈ આવે આનંદ આવે, હું તો મેદાન રોકી લઉં.
હા હા, તડકો હાઈ ક્લાસ છે, પણ મારું બેટું પવન નથી. મને લાગે મેદાનમાં જવું જોહે. લ્યો, હવાર હવારમાં આના ક્યાં દર્શન થઈ ગયા. હવે તો
એ તારા ક્યાં દર્શન થયા?
મેં તારી યાર વાત કરી તો તું કોની યાર વાત કરસ?
મેં તારી હારે વાત કરી. એ તું હવાર હવારમાં કોકના નામ લે માં, તું રેવા દે હવે બાંધવાની, તું વાત જ કરમાં તું મારી હારે.
એમ નહીં, તું નથી દિવાળી હારી જવા દેતી, નથી ઉત્તરાયણ હારી જવા દેતી. તારે મારો એક વાર તહેવાર હારો જવા દેવો છે કે નહીં જવા દેવો?
એ નથી જવા દે ઓલો તો બસ.
કા મેં તારું કોઈ બગાડ્યું છે?
મેં તારું કઈ બગાડ્યું છે એલી? એ તે તું પતંગ લઈને આવી ગઈ તું.
પતંગ મારી, દોરો મારો, તને હસીની એમાં ચિંતા થઈ છે.
એ ઓલા આનંદને મેં ક્યારુનો મોકલ્યો છે, એ ફિરકી નથી આવ્યો એટલે, અને પાછી છે ને મને ઉડાડતા નથી આવડતી ને એટલે, પણ આ વખતે તો હું શીખીને જ બતાવીશ તને, તું જો.
આવ્યો નથી લાગતો એટલે એટલે ઉડાડતા ન આવડતું ને તો સાઈડમાં જ રહી જાય, કેમ કે અહીંયા હે ને બહુ પાવરફુલ ઉડાડતા આવડે, તને ખબર હે?
હે એ થોડી થોડી શીખડાવી દીધી મને મારા ઘરવાળાએ.
કોણે છે તાર ઘરવાળાએ શીખવાડી છે એમ ને, તો સારું કહેવાય.
હા હા,
તો મને શું છે, મને કાકા તારી કથા સંભળાવસ?
હે એ તું છે ને મારા મેદાનમાં જાતી નહીં, તને મેં કહી દીધું છે ને.
મેદાન એટલે ખાતે કરેલું છે તારી કઈ?
હે એ મેં ભલે નો ખાતે કર્યું હોય, તે ભલે ખાતે કર્યું હોય, મારે હવે છે ને
તો હવાર હવારમાં મારી હારે ભેજામારી ન કર. હું અત્યારે ફૂલ પતંગ ચગાવવાના મૂડમાં છું અને તને ખબર હે મારી પાસે દોરો કયો છે?
એ મેં તો આખી રાત નીંદર નથી કરી.
તો સારું કહેવાય ને, હવારમાં ચાર વાગે ઉઠીને જાવું તું ને તારે
હા, મેં તો નાસ્તા એટલી જાતના કર્યા, તે શીખાસ. હે
નાસ્તા મન મારવા બાએ ઘણાય મોકલાવ્યા છે.
હે ભલે મોકલાય હોય, મેં તો મારા હાથથી કર્યા, બધાને જોજવી ખરી કે.
એક વાત યાદ રાખજે, મારી વચ્ચે તારી પતંગ નો નાખતી, કેમ કે મારી પાસે હે દેશી દોરો.
હે તો મારી પાસે ભલે પણ દેખી રહ્યો. હા,
હા હા હા, ટાઈટ બાઈટ વહી ગઈ ને હવે બધી શાંતિ થઈ ગઈ છે. હવે ઉતરાણ બુતરાણ આવી ગયા તો પતંગ ચગાવવા જાવ હવે ક્યાંક. હા, આપણને કઈ પતંગ ઉડાડતા હારી આવડે નહીં.
કરું હમણાં બે મિનિટ હો. એ હા હા,
હા ભાઈ બોલ.
શું છે હારું?
શાંતિ હે ભાઈ, જો આ ઉતરાણ છે, તમે તું કઈક થોડી જાજી પતંગ ઉડાડી આવી તો ઉપાધિ નહીં એમ.
એટલે હું ઈ જ વાત કરવાનો હતો તને, આજ ઉત્તરાયણ છે તો હાલો કંઈક પતંગ પતંગ ચગાવી.
જાય હાલો હાલો, આજ છેલ્લો દિવસ છે.
ભાઈ ઈ તો ઠીક, ઓલો ઘરમાં કોઈ દેખાતું નથી, તને ખબર હે ઘરે આજુબાજુમાં કોઈ જોયું તે કોઈ?
હા એટલે હા, એટલે તો એટલે હું હવારું નો એટલે વિચાર કરું કે આ બધા ગયા ક્યાં ઘરેથી?
ઘરે કોઈ નથી યાર. હું ઈ જ કહું પતંગ તો ચગાઈશી પણ ફિરકી કોણ પકડશે?
એ વાત એટલે તારી હાસી હોય. એલા
આ ઓલીને સવારનું મેં કીધું તું શા બનાવવાનું, અત્યારે ઘરમાં કોઈ દેખાતું નથી, મારી હારી ગઈ ક્યાં છે?
એટલે મારે એમ જ છે.
એક કામ કરી તો અહીંયા આગળ ઓલા પટમાં ન્યા નથી ને, હાલને જોતા આવી.
હા હાલ તો ખરી, ન્યા તો જોતા આવી.
નવરો જ છો ને તું?
અરે હું નવરો જ છું ભાઈ.
હાલ હાલ ન્યા જાય હાલ.
હાલ.
પતંગ ઊંધી છે શું છે કઈ સમજતી નથી. ચોલીની નજર લાગી ગઈ.
હા, પતંગ સગાવે છે એમ ને? આજ કેવીક સગાવે છે ને હું જોઈ લઉં. ઓલાને હજી નો આવ્યો. ઓલો કીધું છે કે જલ્દી આવી ફિરકો લઈને, કેટલો કિંમતી.
આજે અહીંયા આવી આય.
હે
આટલો પાટ પડ્યો હે ને અહીંયા આવી ઊભી છે.
લે, આ મારી જ જગ્યા છે, વર્ષો વર્ષ હું અહીં જ ઊભી રહું છું.
ઓહો, વર્ષો વર્ષ તો અહીંયા જ ઊભી રહે?
હા
તો વર્ષો વર્ષ હું અહીંયા જ ઊભી હોય.
હે, તો આજ તું સાઈડ મને દે બેન, તું બીજી વાત કરમાં મારી હશે ને બાદ અચાનક તું બાદમાં પેલા મને પતંગ સગાવતા શીખવા તો દે.
તારે જઈ શીખવું એલા
ઓલો હજી નો આવ્યો. લે
આજ કોણ જાણે કોનું મોઢું જોઈ લીધું કઈ ખબર નથી પડતી, પતંગ નથી શકતી હાવ.
એ મેં તારું જોયું તું, તું મને સંભળાયમાં હો.
મેં તને કીધું, તારું નામ લીધું
મેં તને, હા તું મને જ સંભળાવેસ, નથી છેટું રહેવું તો
તો આમ છેટી દે ને તો હા ભલ, તો તો સાંભળવું જ પડશે તારે.
લે સંભળાઈ જી લેજીન. હે તું માર ખાસ કે નહીં મારા હાથનો?
એટલે હવે તો પતંગ ગઈ સાઈડમાં, હવે તો પેલા તારી પતંગ ઉડાડવાની થાય છે.
હે એ તો તું છે ને સાઈડમાં તને જ જવા દેવી છે. હે હા,
મને સાઈડમાં જવા દેવી. મોઢું જોયું છે પેલા તે?
એ તે તારું મોઢું પેલા જોઈને ધોઈને આવી.
મોઢું ધોયું છે, દાંતાણે કર્યું છે ને ચાય પીધો છે ને હવારમાં જલેબી ને ગાંઠિયા ખાઈને આવી છું.
હા, મેં તારું હવારમાં મોઢું જોઈ લીધું ને એટલે મને તો એવું લાગે છે મને આજ કાંઈ મળવાનું જ નથી.
મળવાનું નથી એટલે હું તો નથી મળવાનું.
હા, મેં કેટલા કેટલા નાસ્તા કર્યા હતા ને કાંઈ નહીં મળે.
હા તો હારું, તું ઈ જ લાગણી છો.
હા, તારું મોઢું જોયું ને એટલે નહીં મળે એવું દેખાય છે મને. હા,
તું મારી યારે હેને ભેજા મારી જરી કઈ ન કર,
એ તો તાર કેવું થાય છે એલી?
મારો તહેવાર ન બગાડ એમ.
હે તું મારો તહેવાર બગાડસ ને સારું લાગે છે તને? હે હે
એટલે તારે મને પતંગ ચગાવવા દેવાની છે કે નથી ચગાવવા દેવાની?
હે એકો માર ધણીને તું સડાવેસ? હે હે
તારા ધણીએ મેં કીધી ચડ્યો ભાઈ?
તું સડાવવા આવે, તાર ઘરવાળો ઈ જ છે. હા,
જો પેલા કહી દઉં હું મારા ઘરવાળાનું મારું નામ ન લેતી, તમાર બે માણાનો ડખો તમે બે જાણો.
એ ભાઈ તું સાઈડમાં રહે ને બાપા, જા ને બાઈક મને તું અત્યારે મારી હારે.
સાઈડમાં એટલે તું ધક્કો કેને મારે છે?
એ તું એટલે તે મને ખુલે તું હાથ ઉપાડે છે તું મારી એમ હે
ઓ તારી તે
એલા બસ લ્યો હવે, બસ લ્યો હવે, ગામના કૂતરા જાગી જાય હવે આટલું બાત છે.
અરે આ કૂતરાની ક્યાં કરે તું? અત્યારે તો અહીંયા પતંગોની મહાભારત હાલે, તું સાઈડ મારે.
એ મેં તારી ફિરકો મંગાવ્યો તો લઈ આવ્યો?
ના ના ભાઈ, પૈસા જ નથી દીધા.
હે હે તે ઓલી કાપવાની છે નું થાય?
કોની કાપી હે?
અહીંયા એટલે અહીંયા વાત કરી.
એ પતંગ કાપવાની છે.
પણ કોની કાપી હે ઈ તો કહું.
એ તું છે ને બેન, માની હારે વાત કરવા દે.
એ ભાઈ તું જમા રે ઘડીક, પેલા અમારા બેની મેટર હાલે છે અહીંયા, પછી નહીં ત્યાં લગી હું શાંતિથી બેહીશ નહીં.
એ રવિના, મારે તારે હારે બાંધવું નથી હો.
તું રાધા હે ને, આજ તો ગમે એ વાતનો ફેસલો જ થાય.
એ તો ફેસલો કરી લેજે, તારથી કોઈ બીતું નથી એમ. હા હા,
તો હું કે તારાથી બીતી નથી, સમજી ગઈ? એલા આ હું છે વૈસે અહીંયા?
અરે એકાબીજાની જલ્દી કાપો ને
હું
તો હા,
પતંગ. આમ
એલા અહીંયા હજી ઉડાડી નથી પતંગ અને તમે અહીંયા લૂંટવા આવી ગયા?
હા તે લૂંટવા વાળા લૂંટે જ ને.
ધીરે રહેતા હો.
ઘીરે હું કરી?
આજે સંક્રાંત છે, કોઈ ઘરે ને તમે ઘરે છો તો અમે ઘરે રહી.
હમ
તો ઓલા વખતે તને ના નથી પાડી તો આવતી નહીં મેદાનમાં એમ?
ઓલા
હે
શું કામ નો આવી મેદાન કોઈના બાપાનો હે?
બાપનો છે.
હે આમ
આ ઠૂઠું આખું રાખો.
આ કોણ છે ભાઈ? છૂઠા જેવો તું લાગે.
ઈ આનો છોકરો છે, એટલે આ આનો છોકરો છે.
કોનો છોકરો? હા
હા,
ઠેક, મેં કીધું ઈ આનો છોકરો હે.
હું વાત કરો હો તમે હવે?
એ તમારા છોકરા ક્યાં?
તારે એથી હું લેવા દેવા, મારા છોકરા હે કે નથી એને?
હાલો હવે ઉડાડો જીવો ઈ પતાવો.
પૂછવું જરૂરી.
હાલો હું સમાધાન કરાવી દઉં, બસ ચા પાણી પી લ્યો.
હા
હાલો.
શેની સમાધાન?
હવે તું હું અમારું સમાધાન કરાવતી જાને.
આ સમા આમ જો, વર્ષો વર્ષ જૂનો આ ડખો છે ને, આનું સમાધાન કોઈ થાય જ નહીં.
હા,
પણ હું લેવાનો થાય એના દાણા જોવો કઈ?
પણ હું કરી દઈ
નો થા દાણા જો.
હા, દાણા બાણા. હા
હા
એલા એ ભગવાન, એ મારા રામ, આના દાણા નો જોવાના હોય.
તો શેના હોય તે?
આ તારી માને હે ને થોડીક મીઠું નાખ, મીઠું.
એ તારામાં મીઠું નાખવાનું છે, મારામાં નહીં.
એ ભાઈ,
તારામાં જ નાખવાની જરૂર છે, તારામાં ગાંગડા થઈ ગયા છે.
એ
ઉભા રહ્યો, આ બાજુ આવતા રહ્યો બે બે કા બીજાના ગળા પકડીને બે ને છે ને પૂરું કરી નાખો એકા બીજાનું.
હે હે
હાલો
તો કેસ થઈ જાય આપણી માથે.
હવે.
ભાઈ અમારી ઉપર કેસ થાય હો. આજે અમારે પતંગ લૂંટવાની હે ને ઉડાડવી હે.
હા પણ આમ થોડું હોય, હાવ કૂતરા ગોઈને બાંધે.
આ મારો ને મારો છોકરો મારું પૂરું કરવા માંગે.
લે લેતી જા, તારો ને તારો છોકરો.
એટલે એકા બીજાનું પૂરું કરી નાખો.
એ ગણપતિ નો થા, ગણપતિ નો થા, હાલ હાલ.
બરોબર.
માસી એનું પાટલું ઉતરી ગયું.
એ તું જાને,
એલા પણ તને હું છે એનું પાટલું મૂતરું એમાં તું યોજે ને કે તું તો હે ને અહીંથી.
અરે હવે ઠૂઠે ઠૂઠે મારી છો બેનાને સમજાવી દે.
હા ઓય, મારા ભાઈને કઈ નહીં કહેવાનું હો.
હા
હા,
એટલે એમ નહીં, તમારે મહાભારતમાં લાભ લેવો છે?
લાભ એટલે એટલે જ આવ્યા છે અમારે.
હા તે આટલા તો આવ્યા હી,
આમાં એવું છે કે જાતું તું વાડમાં અને વ્યુ દે વાડામાં, એના જેવું થાય.
હા
પણ વાળો આજુબાજુમાં કઈ છે જ નહીં.
હા
હા, અને અમારે અહીંયા વાડિયું છે, વાળા ક્યાંય નથી.
હમ
જો તારી માં તને વાડો બતાડશે. જા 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 જા, તારી માં તને બતાડશે.
અરે અરે પણ મારી માત નથી આયા.
જા જા જા.
રાધાબેન તમે
આ રાધાબેનની દીકરી અહીંયા જો, તારો ભાઈ ગયો ને તુંય જા, નકર તારો હે ને વારો નીકળી જાય ખોટો. એક તો સો હુક લાકડી.
તમે પતંગ આજ નહીં ચગાવવા દો એમને અમને
અમે
એ પણ તારી પાસે છે?
તો લૂંટવા નહીં દો એમને તમે અમને.
હે છે તારી પાસે?
બધુંય છે, તમે ખાલી લૂંટવા દો ને એટલી વાર હે.
હે એ તું જા ને.
પેલા તો અમારી પતંગ હજી સગી નથી, એમાં લૂંટવાની ક્યાં વાત રહી?
પતંગ ચગા.
તું જા અહીંથી.
એ રવિના, તું એવી રીતના કઈ માં હો, એ પાડોશીની દીકરી છે હો.
કઈરમાં એટલે? ઓહો, તો હું તો તારી દુશ્મન છું. કા તારે કહેવાનું શું થાય છે?
હા, તું એને તું હાથ ઉપાડતી ને હે?
જો આ બાત હજુ.
એલા આવડા, હા એલા
એટલે તું ઘરેથી કીધા વગરની ક્યાં વહી ગઈ હતી કેતો?
હું ક્યાં ગઈ હતી એટલે હું અહીંયા મેદાનમાં પતંગ ચગાવવા આવી હતી.
એલા અમે તમને કઈ ના ગોતી હી.
તો તમને માવો ખાવાની મેં ના નથી પાડી?
બરોબર.
હે?
એલા માવો મને મારા દોસ્તારે ખવાડ્યો, તમે ખાઈ નાખો.
પણ હવે બે દાણા ખવડાવ્યા એમાં શું થઈ ગયું ભાભી?
હા
જો કેતી હતી ને,
હજી એક ફાકી, હજી એક માવો ખવડાવો.
હા પણ એ તો હું ખવડાવી દઈશ.
કેતી હતી ને તારો ધણી સડાવે છે મારા ધણીને.
પણ આઈ આજે સંક્રાંતના માવા નો ખવડાવવાના હોય, લાડવા ખવડાવવાના હોય, ચીકી ખવડાવવાની હોય, પણ તમે બે જણા
બનાવ્યો છે ને, અહીંયા મહાભારત ચાલુ કરી છે.
એ અમે નહીં. એ ભૂપત અહીંયા લઈ છોકરો બતાવવા આવ્યો તો સારું હતું કઈ.
મહાભારત એ તો સારું થયું અમને આ છોકરાએ કીધું, અમે બે માં ચા ચાની હોટ.
અને અમે તો
એલા તું એલ તો તારે બીજું કઈ કામ નથી? હે? અહીંયા અમે બે હું કરી છે તારે ધ્યાન રાખવાનું છે.
એ ભૂપતા, તું મારી આજુબાજુમાં દેખાતો નહીં, નકર મારી જેવી કે ભૂંડી નથી હો.
હા
અરે ભાઈ છોકરાઓને હું દબાવો હવે?
હે છોકરાઓને હું તમે દબાવ દબાવ.
એ તમે શાંતિ રાખો, મારી વાત સાંભળ. આટલામાં દેખાડો ને શેરીમાં એટલે ધ્યાન રાખજે. ઓલું હરપટું પડ્યું ને માં, ઈના એ હરપટા મારીશ.
એટલે બાર મહિનાના તહેવારે નાના છોકરાને હું ઘચકાવસ?
હા
તે એને હું અહીંયા કહેવાની જરૂર હતી?
પણ ઈ પતંગ લૂંટ્યા જ.
અમે બે અહીંયા લંકા હળગાવી.
પતંગ એ કઈના પતંગ લૂંટવા ઊભા હે, તમે પતંગ એકાબીજા કાપતા નહીં બાટો હો તો એ ધરાઈ ગયો જોઈ જોઈને તમને કેવા આવ્યો
હા
ઓહો, અને તને અમારી જ પતંગ લૂંટવાની હોય દીધી?
પણ
તો હુજે ને
અમારી પતંગ લૂંટીશ ને તો અમારી પતંગ લઈને ઘરે જઈશ ને તો તારા ઘરમાં ડખો થાય.
ઈ ગામ આખામાં.
એ ભલે થાય, અમને તો કેવા આવ્યો હોય અમને ફાયદો થયો.
એ હારું બટા, તું પતંગ લૂંટ હો, જા તમ તાર મોજ કર.
જાઓ.
નાના છોકરા ઉપર રાયડું નાખે છે, એલી તને શરમ નથી આવતી?
તો તમારામાં એટલી બધી હિંમત, તમને રોકવા આવ્યા?
રોકવા કાંઈ નહીં, અમે પતંગ ચગાવવા આવતા હતા,
હે?
હા
અમને કીધા વગરની.
જો યોગેશભાઈ, તમે મારા ધણીને સડાવવાની કોશિશ કરતા નહીં હો.
લે ભાઈ મેં તને ક્યાં ચડાવ્યો?
અરે ચડાવવાની તમને બેને બચાવવા આવ્યો, હવે આને બેને હું બાંધવા દેવ્યું?
હા ઈ વાતે સાચી. એલી બાંધવન
અરે અમારે બેયને તો આ જીવન હાલવાનું છે બાંધવાનું.
હા,
તો પણ આઈ તો સમાધાન કરી નાખો, બાર મહિના તહેવાર.
કઈ વાતનું સમાધાન?
એલી સંક્રાંત છે ને, હું તો એમ કહું સામે સામે બે લાડવા ખાઈ લ્યો મમરાના.
હા
હે, આના હાથનો મમરાનો લાડવો હું અને ખાવ. આ જી આ જન્મમાં તો આજે નહીં, કાલે નહીં, બે દિવસ પછી નહીં.
એલી તો
એ તો તને ખવડાવોય નથી, તને ખવડાવોય નહીં હું.
એટલે એ પા હવે બહુ રાયડું નાખીએ, મારે એને મનાવી જોઈએ ભૂપતા, એ રિહાઈ ગઈ હવે તહેવાર ટાણે.
હવે આપણે શું કરવું? તો તું ત્યાં મને જા, હું અહીંયા મનવું છું.
હું એને ધાબે લઈ જાઉં અને અગાસી ઉપર પતંગ ચગાવું મોટી ફાંકરા વાળી.
હા, અને ધાબા ઉપર પાડી દેજો.
હા જા.
હા
હા તમારે જેવું કોણ ખાય હવે.
હાલો હવે આપણે આમ પતંગ ચગાવી નીકળી ગયું છો બાંધવા. હા
માવો કોઈ દી મારે અમે ખાઈને આવતા નહીં હો.
હવે માવો પંદર રૂપિયા દીધા હે.